તો જય માતાજી ગાઈઝ. તો આજનો આપણો બ્લોગ ચાલુ કરીએ. તો આજે તો આપણે બાર વાગે ઘેર આવવાનું હતું નોકરીથી, એટલે આપણે ટિફિન નહીં લઈ જતા, કે થોડું કામ છે ઘેર, એટલે બાર વાગે પાછું આવવાનું છે મારે ઘેર. એટલે મારો બ્લોગ આજે બાર વાગ્યા લગન જ રહેશે. એટલે આજે આપણે વહેલા પણ નીકળી ગયેલા, લગભગ સાત વાગે જ નીકળી જાય ઘેરથી આપણે. સાત વાગ્યા છે હમણાં. બાર વાગે આપણે પાછું ઘેર આવવાનું છે. ગાડી બાડી મળી નહીં હજુ. થોડુંક ખેતરમાં કામ એટલે બાર વાગે પાછું ઘેર આવવાનું છે. ખેતર ખેતર ખેડવાનું છે, ઘઉં બહુ નાખવાના છે. ટ્રક આવે છે પાછળ. તો ગાઈ, ઠંડી પણ બહુ જોરદાર લાગે કે આપણે આજે સ્વેટર નતા પહેરી લાયા, એટલે ઠંડી પણ બહુ જોરદાર લાગે છે. જે કારણે સ્વેટર ધોવા મૂકી દીધું ઘેર. હવે ઠંડી બહુ વધારે, કાલના કરતા પણ વધારે ઠંડી આજે. કાલે ઓછી હતી. ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયેલા દુકાન પર. દુકાન પર પુલાવ લઈ લીધા દસ રૂપિયાના, એમ કે અત્યારમાં આપણે કશું ખાધું નહોતું. દસના પુલાવ લઈ લીધા, તો જઈને ખાઈ લઈશું. ચેક કરાવી દીધા. તે પોકી ગયેલા આપણે રસ્તા પર હજુ આપણે. આજે ટિફિન બિફિન નહીં લઈને આવ્યા, બાર વાગે ઘેર જવાનું છે, એટલે દસના પુલાવ પેક કરાવી દીધા છે. તો જઈને ખાઈ લેશું, બગીચામાં જઈને ખાઈ લેશું આપણે. આ નેર છે પણ પાણી નહીં જતું. હમ રિક્ષા આવે છે પાછળ. તો ચલો, બગીચામાં જઈને મળીએ આપણે. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયેલા કામ ઉપર. કામ ઉપર આપણે પહોંચી ગયેલા. બોર્ડ બોર્ડ છોડવાને મારી દીધો. હવે કાલે પાણી મૂકવાનું હોય.
જોઈ શકો છો તમે, ગોળ બોળ તો મારતી દીધો છોડવાને. અને કુડુમાં પણ પાણી છોટી દીધું. કુડુમાં જોવું નહીં, પણ આ લસણ નીકળી ગયું. જુઓ, દેખાય લસણ? લસણ નીકળી ગયું છે. કુડોમાં હજુ કશું હજુ નહીં, પૂરા સો કુડાઈ સો. ઓબો બોબોને ગોડ મારી દીધું હોય, જોઈ શકો છો તમે. કોદાળી આપણે અહીંયા ગાડી જ ભૂલી ગયેલા. કોદાળી ગાય છે, આપણે અહીંયા ગાડી જ ભૂલી ગયેલા. તે લઈ લઈએ અને એમની જગ્યા પર એની જગ્યા પર મૂકી દઈએ. હજુ છોડવાની દવા પણ લગાવવાની છે, પણ આજે હું બાર વાગે જવાનો છું ઘેર, એટલે આજે નહીં મારવી દવા છોડવાને. કાલે આવશું તારે મારી દઈશું દવા. આજે આપણે જવાના છે બાર વાગે, થોડું કામ છે એટલે. હમણાં વાગી છે અગિયાર, કલાકની હજુ. કબા આમાં મારું સામાન જશે બધું ગોડવાનું. બંધ કરી દઈએ આપણે આને. આ માટી પણ અંદર નાખવાની છે, જેસીબીથી નાખવાની પણ આ માટી લાલ માટી હોય ને તો આમ વિકાસ સારો થાય શાકભાજીનો, છોડવાનો. તે માટી અંદર નાખવાની હે. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયેલા ધાબા પર. ધાબા પર આવી ગયેલા, પણ ઠંડી બહુ લાગે, બહુ જોરદાર ઠંડી લાગે. પવન આવે ને એટલે ઠંડી બહુ જોરદાર લાગે. ઓણકુળમાં પણ શાકભાજી નાખેલી. આ ઉગી જાય જુઓ વટાણા. આમાં બધુંમાં વટાણા નાખાઈએ આપણે. આમાં બધુંમાં વટાણા નાખ્યા. આ જુઓ, આ ચોળી છે, આમાં ચોળી નાખીએ તો એ નીચેના કરતાં પણ બહુ સારી થઈ. નીચે કુડું નથી ઉગી, પણ ઉપર કમ્પેર ટુ જીજીએ. અને પેલા જે પેલા સો કુડો હતા ને નાના, એ પેલા ઉપર હતો, પણ નીચે લઈ ગયા બધા કુડો. ઉપર શાકભાજી નથી થતી એટલે નીચે લઈ ગયેલા બધા કુડા. આપણે આ લઈ જવાનો, પણ આ બહુ મોટો હી. આમાં લગભગ એક ટ્રેક્ટર માટી હે બધા કુડોમાં થઈને. તો ફાઇનલી ગાઈ, આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. તમને ખબર છે ને, આજે મારે વહેલું ઘેર જવાનું, એટલે આજે વહેલો બ્લોગ પૂરો કરી દઈએ. તો કાલે મળશું આપણે સવારે. વિડીયો ગમે તો લાઈક અને ફોલો કરી દેજો. જય માતાજી. ચલો મળીએ કાલે.